જય દ્વારકાધીશ. ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું કે પાક સુરક્ષિત રાખવા માટે Gujarat સરકાર લાવી છે મુખ્યમંત્રી પાક સંગ્રહ ગોડાઉન યોજના બે હજાર પચીસ. હવે સરકાર આપણને એક લાખ સુધીની સહાય આપે છે, તો આપણે જોઈશું કે આ લાભ આપણે કઈ રીતના લઈ શકીએ. સંપૂર્ણ માહિતી માટે વિડીયોમાં અંત સુધી જોતા રહો. આ યોજના હેઠળ હવે સહાયની રકમ પિચોતેર હજારમાંથી વધારીને એક લાખ કરવામાં આવે છે, એટલે કે સરકાર તમારા ગોડાઉન ખર્ચમાં પચાસ ટકા સુધીની સહાય આપશે. આ યોજના માટે જેમની પાસે પોતાની જમીન અથવા તો ખેતી હોય એ આ યોજનામાં અરજી કરી શકે છે. અરજી કરવા માટે શું શું કાગળ જોઈએ છે અથવા દસ્તાવેજો શું શું જોઈએ છે? તો સૌથી પહેલાં આધાર કાર્ડ, જમીનના દસ્તાવેજ સાત બાર આઠ, ખેતી ખાતાનું પ્રમાણપત્ર અને બેંકની પાસબુક. આપણે જાણીશું કે અરજી કઈ રીતના કરી શકીએ. તો અરજી કરવા માટે તમારા નજીકના સીએનસી સેન્ટર અથવા તો તમારે મોબાઈલ, લેપટોપ અથવા કોમ્પ્યુટર હોય તો તેમાં તમારી જાતે પણ અરજી કરી શકો છો. જાતે અરજી કરવા માટે તમારા મોબાઈલ ક્રોમ બ્રાઉઝર અથવા ગૂગલ ખોલવાનું. ગૂગલ ખોલશો એટલે એમાં તમારે જે પેલી વેબસાઇટ આવે આઈ ખેડૂત, આઈ ખેડૂત એની ઉપર તમારે ટચ કરશો એટલે આવી એડવર્ટાઈઝ આવશે. એડવર્ટાઈઝને તમારે ચોકડી મારવાની, ક્લોઝ કરવાનું. એટલે ત્રીજા નંબરનું ઓપ્શન છે યોજનાઓ એવું લખેલું છે, યોજના ઉપર તમારે ક્લિક કરવાનું. એટલે યોજના ખુલશે એટલે તમારી સામે બધી જે જે યોજનાઓ હશે એ આવી જશે. તો ખેતીવાડીની યોજના પેલી, પછી બીજી છે પશુપાલનની યોજના, ત્રીજી બાગાયતની યોજના, ચોથી છે મત્સ્ય પાલનની યોજના. તેમાં નીચે તમે જોઈ શકો છો જે લખેલું છે ગોડાઉન સ્કીમ બીજી, તો એમાં આપણે અહીં ક્લિક કરો લખેલું છે, એની ઉપર ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે જે પહેલા નંબરની યોજના છે જે ગોડાઉન સ્કીમ પચીસ ટકા, તો એમાં અરજી કરવા અહીં ક્લિક કરો એવું લખેલું છે, તો એની ઉપર તમારે ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે યોજના ખુલી જશે. યોજના ખુલી જાય એટલે તમે જોઈ શકો છો આ ગોડાઉન યોજના એ ખોલશો એટલે અહીંયા નીચે તમને ઓપ્શન આપશે કે નવી અરજી કરવી, અરજી અપડેટ કરવી, અરજી કન્ફર્મ કરવી, અરજીની પ્રિન્ટ કરવી. તો એમાં આપણે નવી અરજી કરવાની છે, તો નવી અરજી માથે ક્લિક કરશો એટલે આવું કંઈક ફોર્મ ખુલશે. એ ફોર્મમાં તમારે બધી જે માહિતી માગે છે એ બધી માહિતી તમારે ભરી દેવાની. જેમ કે અહીંયા બધી માહિતી ભરી દઈએ આપણે, તમે પણ તમારી જે જે હોય તાલુકો, જિલ્લો, જે જે બધી માહિતી ભરી દેજો. ભરીશું એ ફોર્મ ભરશું એટલે આપણે નીચે એક બીજું ફોર્મ આવશે, પ્રોજેક્ટલી વિગત. તો એ પ્રોજેક્ટલી વિગત એ આખું આપણે ફોર્મ ભરવાનું. એમાં જિલ્લો ને તાલુકો ને ગામ ને બધું જે જે વસ્તુ લખેલ છે, પિનકોડ નંબર ને એ બધી આપણે વસ્તુ આપણે ભરી દઈએ માહિતી.
નીચે હપ્તા નંબર, તો એમાં હપ્તા નંબર આપણે કેટલા હપ્તા જોઈએ છે એ આવશે. તો આપણે એક હપ્તા, એક હપ્તામાં આપણે જોઈએ છે, બે હપ્તામાં એ હોય તો એ નાખી દેવાનું. પછી નીચે તમારા આધાર બેંક એકાઉન્ટ સાથે જોઈન્ટ છે કે નહીં, તો હા, આપણે બેંક આધાર જોઈન્ટ છે. પછી નીચે જાશો એટલે બેંકની વિગત આવશે. તે બેંકની વિગત તમારે બધી જે જે બેંકમાં તમારો અકાઉન્ટ હોય એ એ બધું બેંકનું આમાં જે જે માગ્યું છે એ બધું ભરી દેવાનું આપણે. એ ભરી દીધા પછી આપણે નીચે અરજી સેવ કરો એવું છે લખેલું, તો અરજી સેવ કરવા ઉપર આપણે ક્લિક કરવાનું. અરજી સેવ ક્લિક કરશો એમાં તમે ઉપર આવી જઈશો અને એમાં અરજી કન્ફર્મ કરો એવું લખેલું છે, એની ઉપર ક્લિક કરવાનું. એટલે અરજી નંબર અહીંયા તમારે નાખવાનો રહેશે,
અરજદારનો પ્રકાર અને કેપ્ચા એ બંને નાખી દેવાના.
નાખી દેવાના અને નીચે સર્ચ એની ઉપર ક્લિક કરવાનું. સર્ચ કરશો એટલે લાસ્ટમાં જે પ્રિન્ટનો ઓપ્શન આવશે, અરજી પ્રિન્ટ, તો એમાં આપણે અરજી નંબર નાખી અને પ્રિન્ટ લઈ લેવાની. પ્રિન્ટ લઈ લેશો તો આ રીતના તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આ છે ખેડૂત માટે એક મોટી તક. આજે જ અરજી કરો અને તમારું ગોડાઉન બનાવો. જો આ માહિતી ઉપયોગ લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.